હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? તો આપણે આવી ગયા છીએ માણેકવાડા. માણેકવાડા સપ્તાહ બેઠી છે, આપણા ભત્રીજાએ જ બેહાડી છે નજીકના. તો ત્યાં પણ આપણે કંકોત્રી આવી છે, તો આપણે પારણ સાંભળવા આવ્યા છે. અને હા, કાલના વિડીયોમાં આપણે પણ ટાઈમ નહોતો રહ્યો, લાઈવ કર્યું હતું ચાલુ નંદભૈયામાં. તો હવે અત્યારે આપણે અગિયાર સાડા અગિયાર જેવું થઈ ગયું છે, તો ત્યાં જઈ નવરા થઈ. તો હાલો આગળ જોડાઈ રહેજો. જય માતાજી. જેટલું શક્ય હશે એટલું બતાવશું.
हो गया।
ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. બની તું કેમ બનો છે કઠોર? ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
માખણ ચોર તારો ગલીએ ગલીએ શોર. કેમ બન્યો છે કઠોર? તારા બંધ દરવાજા ખોલ. મારો ચાર પૈડાનો રથ ઘૂઘરી ખમકે છે. મારો ચાર પૈડાનો રથ ઘૂઘરી ખમકે છે. મારે દ્વારિકા ધામે જાવું છે. મારે દ્વારિકા ધામે જાવું છે. મારે દ્વારકાધીશને મળવું છે. ખોલો ખોલો દ્વારકાધીશ દ્વાર, દર્શન કરવા છે. મારો ચાર પૈડાનો રથ ઘૂઘરી ખમકે છે. મારો ચાર પૈડાનો રથ ઘૂઘરી ખમકે છે. મથુરામાં ખેલ ખેલિયા મથુરામાં ખેલ ખેલી આવ્યા હો કાન ક્યાં રમી આવ્યા. મથુરામાં ખેલ ખેલી આવ્યા હો કાન ક્યાં રમી આવ્યા.
આપણે રોકડાથી શ્રી ભુવા હતા પધાર્યા છે, કારા હતા, હતા પરિવારના ભુવા હતા શ્રી કારા હતા આવશે, એનું શાલ ઓઢાડી સન્માન કરશે. નાગડાવાસથી દિલીપભાઈ પધાર્યા છે. દિલીપભાઈ ગોવિંદભાઈ કુવાડિયા એ શાસ્ત્રીજીનું શાલ ઓઢાડી સન્માન કરશે. આવો દિલીપભાઈ. મોરાસાથી પધારેલ ગોવિંદભાઈ હુંબલ, સદસ્ય શ્રી તાલુકા પંચાયત મંથલી, એમનું ખેસ પહેરાવી સ્વાગત કરશે શાસ્ત્રીજી. આવો ગોવિંદભાઈ. લોહિતથી પધારેલ પરિવારનું શાસ્ત્રીજી ખેસ પહેરાવીને સ્વાગત કરશે. આવો લોહિતથી પધારેલ મહેમાન આવો. મહેન્દ્રભાઈ કચોટ પધાર્યા છે, પ્રમુખ શ્રી ઇન્ડિયન હ્યુમન રાઇટ મોરબી જિલ્લો, એમનું ખેસ પહેરાવીને સ્વાગત કરશે શાસ્ત્રીજી. પધારો. ત્યારબાદ ઉંબાથી પધારેલ મહેમાનોને શાસ્ત્રીજી ખેસ પહેરાવીને સન્માન કરશે.
ઉપાધિ. આપણે જુનાગઢથી પધારેલ પ્રફુલભાઈ, શ્યામ એગ્રીટેક પ્રફુલભાઈ, એમનું ખેસ પહેરાવી સન્માન કરશે શાસ્ત્રીજી. આવો ભાઈ, આવો, એમના આવો આવો આવો. જયેશભાઈ રામ પરિવાર રાજુલાથી પધાર્યા છે, શાસ્ત્રીજી એમનું સન્માન કરશે ખેસ પહેરાવીને. પધારો જયેશભાઈ. આપણે પરબત બાપા કુવાડિયા પધાર્યા છે નાગડાવાસથી, એ સાર ઉડાડીને જગદીશભાઈનું સન્માન કરશે.
ભલે ને હતાડે કુવાડી આવડું કામ કરે ને મોટા આંગરે તો આવું કહેવાય કે
અવળું કામ તો જરાય નથી.
કુવાડિયાનું નામ કે માણેકવાડામાં પ્રખ્યાત થઈ ગયું.
તમે કુંવરિયા નથી, તમે કુંવરિયા નથી.
તો સહી ને મારો છોકરો એટલા દીથિયા સેવા કરે એમ જોજે.
કાંઈ
હા સમી ને તો દોઢ કિલો વજન વધી ગયો. કાયમ ઢેફલા કરો ઠીકા ઠીકા.
થેપલા મારા છોકરા ઘીરે નથી ખાધા કોઈ દી.
કાંઈ કાંઈ.
અહીંયા ખાય પૂછો, આ રહ્યો પૂછો, ખોટું બોલતો તો વિવેક.
મામાને ઘીરે સેવા જ કરે એટલી.
તમારો ડોફા.